ભુજના ખાવડા રોડ પર આવેલા આંબેડકર પ્રાથમિક શાળામાં સિત્તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જ્યારે તેની પેટા શાળામાં ભારતનગરમાં એકસો ચોપન વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અહીંયા કોઈ સુવિધા નહીં હોવાના કારણે વિદ્યાર્થીઓ કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરી રહ્યા છે. વાલીઓ દ્વારા શિક્ષણ વિભાગમાં સ્વતંત્ર શાળા માટે અનેક વખત રજૂઆતો કરાઈ હતી. આ રજૂઆતો બાદ કચ્છ જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા રાજ્ય કક્ષાએ દરખાસ્ત મોકલવામાં આવી હતી. રાજ્ય સરકારે દરખાસ્ત નામંજૂર કરતા વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. આખરે શાળાના તમામ વિદ્યાર્થીઓનું સામૂહિક ડ્રોપ આઉટ કરવાનો નિર્ણય લેવાયો છે, જેથી રોષે ભરાયેલા વાલીઓએ આજ સવારથી જ શાળાએ પહોંચીને બાળકોના સ્કૂલના સર્ટિફિકેટ કઢાવવાની શરૂઆત કરી દીધી હતી. અત્યાર સુધીમાં છત્રીસ જેટલા વિદ્યાર્થીઓના નામ કમી કરવામાં આવી છે.
સો ચોપન વિદ્યાર્થીઓને અમે ડ્રોપ આઉટ કરી રહ્યા છીએ અને કારણ એ છે કે અમને નવી શાળા જે મંજૂરી છે, અમારી માંગણી એ પૂરી કરવામાં આવતી નથી અને જે જેટલા પણ વિદ્યાર્થીઓ છે તેમને બેસવા માટે પણ કોઈ અહીંયા સુવિધા નથી. તંત્ર સમક્ષ અમે ઘણી વખત રજૂઆતો કરી છે. ગાંધીનગર લેવલે નિયામકશ્રીને અમે બે ત્રણ વખત દરખાસ્ત મોકલી છે, તેમનો પણ અમને પ્રત્યુત્તર નકારાત્મક મળી રહ્યો છે. આગામી દિવસોની લડત એવી છે કે અમે બધા અહીંયાથી ડ્રોપ આઉટ કરી અને સોમવારના કલેક્ટરને મળવાનું છે. જો હકારાત્મક પ્રત્યુત્તર અમને નહીં મળે તો બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે લઈને અમે આમરણાંત આમરણાંત ઉપવાસ ઉપર ઉતરીશું.
ભારતનગર જે વિસ્તાર છે ત્યાં આંબેડકર નગર જે નજીકની અમારી સરકારી શાળા છે ત્યાંથી પેટા વર્ગ ચાલે છે. ત્યાંના શિક્ષકો, બે શિક્ષકો અહીંયા ભણાવવા આવે છે. તો એમની માંગણી એવી છે કે અમને નવી સ્વતંત્ર શાળા મળે, કારણ કે પેટા વર્ગમાં થોડીક રૂમની પરિસ્થિતિ અમે જાણીએ છીએ. એટલે જો એમને નવી સ્વતંત્ર શાળા મળે તો એમનું શિક્ષણ અસરકારક બની રહે એવી એમની માંગણી છે. એ માંગણીને ધ્યાનમાં લઈને અમારું જે તાલુકાનું તંત્ર છે અમે દરખાસ્ત મોકલી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કક્ષાએ પણ અમે દરખાસ્ત નિયામક કક્ષાએ મોકલી હતી. જે શિક્ષણ સમિતિની જે અમારી વહીવટી જે મંજૂરીની પ્રક્રિયા હતી એ પણ અમે પૂર્ણ કરેલ છે. પણ આની મંજૂરી ગાંધીનગરથી રાજ્ય કક્ષાએથી આની મળતી હોય છે. તો જગ્યાના અભાવના કારણસર જે એમને નામંજૂર થઈ છે, તો હવે અમારા પ્રયત્નો એવા હશે કે જે કારણસર નામંજૂર થઈ છે તો અહીંયા એમને સ્વતંત્ર રૂમ મળી રહે એના માટે અહીંયાના સરપંચશ્રી છે જીકડીના, એમણે સૂચિત જમીન પણ એમણે તલાટીશ્રી દર્શાવી છે. તો આ સૂચિત જમીનની જે રેવન્યુ પ્રક્રિયા છે મંજૂરીની, એ પ્રક્રિયા અમે પૂર્ણ કરીશું. અમારા પ્રયત્નો હકારાત્મક છે જ અને આપે જે પેટા વર્ગ તરીકે માની લો કે બાળકો ભણ્યા છે તો હજી થોડોક સમય રાહ જોઈ અને આપણે નવી સ્વતંત્ર શાળા મળે એવા અમારા પૂરતા પ્રયત્નો છે.